મોટા મોટા ગુંડાઓના નામે શહેરોના નામ ઓળખાતા. આપણે હમણાં ઓલું પિક્ચર જોઈએ છે રઈસ, અમદાવાદ છે તો લતીફના નામે ઓળખાતું, સુરત છે તો એ મોહમ્મદ સુરતીના નામે ઓળખાતું. મોહમ્મદ સુરતી એટલે કોણ? મોહમ્મદ સુરતી એટલે કે કોંગ્રેસનો મંત્રી અને મોટો ગેંગસ્ટર. એના પોતાના ઘરેથી હથિયારો મળ્યા હતા. આખા સુરતને ધ્રુજાવતા, આખા ગુજરાતને ધ્રુજાવતા. બરોડામાં રાજુ રિસાલદાર કોલેજનો ભણતો એક યુવાન ધીરે ધીરે નાની મોટી ધમકીઓ આપતા આપતા એ જ સમયની સરકારના પ્રોત્સાહનના લીધે એક મોટો ગેંગસ્ટર બની જાય છે. પોરબંદરને આપણને ખબર છે, શહેરોની બહાર પાટિયા લાગી જતા કે કાયદો અને વ્યવસ્થાની હદ અહીં પૂરી થાય છે. આ બધા ગુંડાઓ અને ગેંગસ્ટરો બે બે ત્રણ ત્રણ જગ્યાએથી ચૂંટણી લડતા, એ પણ જેલમાં બેઠા બેઠા, જેલમાં બેઠા બેઠા બે બે ત્રણ ત્રણ જગ્યાએથી ચૂંટણી લડતા અને ચૂંટણી જીતતા. લતીફ છે એ બે ત્રણ જગ્યાએથી ચૂંટણી લડ્યો હતો ને ત્રણે ત્રણ જગ્યાએથી કોર્પોરેશનમાં, અમદાવાદના કોર્પોરેશનમાં ચૂંટણી જીતો હતો. હવે આવા લોકો ગેંગસ્ટરો ચૂંટણી લડે, જીતે અને એ આ ગુજરાત ઉપર શાસન કરે તો તમે વિચાર કરો કે ગુજરાતને કેવું શાસન મળે. પહેલી વખત ભાજપની સરકાર બની, કેશુભાઈ મુખ્યમંત્રી બન્યા, એટલે પહેલો જ સંકલ્પ એ કર્યો કે જો ગુજરાતમાં કાયદોની વ્યવસ્થા સ્થિર થશે, કાયદોની વ્યવસ્થા અમલમાં આવશે તો જ આ ગુજરાતની પ્રગતિ થશે.